Uttarayan special friends, આજે આપણે બનાવીશું ફ્રેશ કોકોનટ એટલે કે ફ્રેશ નારિયેલની ચીકી બનાવીશું, જે એકદમ સરસ એવી સોફ્ટ બને છે, વડીલ વર્ગ ખાઈ શકે છે અને જે લોકોને નારિયેલની ચીકી ખાવાની ખૂબ જ પસંદ છે અને દાંતના લીધે નથી ખાઈ શકતા તો એ લોકો માટે આજનો વિડીયો ખાસ છે, કારણ કે આજે આ ચીકી આપણે એકદમ સોફ્ટ બનાવીશું. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ફ્રેશ નારિયેલ લઈ લીધું છે. તમે અહીં જોઈ રહ્યા છો કે મેં તેને તોડીને જ લીધું છે અને પાણીવાળું જે નારિયેલ આવે તે મેં લીધું છે. તો આની જગ્યાએ તમે ટોપરું પણ લઈ શકો છો, પણ આજે આપણે સોફ્ટ ચીકી બનાવીશું એટલે આ નારિયેલમાંથી સોફ્ટ ચીકી બને છે અને ટોપરું લેશો તો એની પણ તમે બનાવી શકો, પણ એની રીત આખી અલગ છે. તો ફ્રેન્ડ્સ, અલગ રીત સાથે આજે હું તમારા સાથે નારિયેલની ચીકીની રેસિપી શેર કરવાની છું, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. તો ફ્રેન્ડ્સ, તમારું બધાનું સ્વાગત છે મારા ચેનલમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરીશ ઉત્તરાયણ સ્પેશિયલ ચીકીની રેસિપી. તો મિત્રો, આપણે અહીં ફ્રેશ નારિયેલ લઈ લીધું છે, તેનામાંથી મેં પાણી કાઢી લીધું છે અને ત્યાર પછી તેના મોટા મોટા પીસ કરી લીધા છે. હવે ફ્રેન્ડ્સ, આપણે નારિયેલની જે સ્લાઇસ આવે ને એની ચીક્કી કરવી હોય ને તો તમે તેની સ્લાઇસ કરી મૂકજો અને જો ખમણ કરવી હોય તો આ રીતની કોઈ પણ ખમણી લઈ લેજો અને ખમણીની મદદથી આપણે આ બધા જ નારિયેલને ખમણી લેવાનું છે. ત્યાર પછી આપણે તેની ચીક્કી બનાવીશું. તેનામાંથી આપણે પાણીનો જે ભાગ હોય, મતલબ કે આનામાંથી જે દૂધ નીકળે એ આપણે બિલકુલ અલગ નહીં કરીએ, આમને આમ આપણે રહેવા દેશું અને આની જ આપણે ચીક્કી બનાવીશું. તો આ તમને માર્કેટમાં રેડીમેડ પણ મળતું હોય છે, પણ એ એકદમ કોરું હોય છે અને આપણે જે લીધું છે એ ફ્રેશ કોકોનટ લીધું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે બધી જ ખમણી કરી લીધી છે એક નારિયેલની, નાનું નારિયેલ હતું, બહુ મોટું નહોતું. હવે ફ્રેન્ડ્સ, આપણે જ્યાં ચીક્કી વણવાના હોઈએ ને એ જગ્યા ઉપર ઘી લગાવી દેવાનું. તો પ્લેટફોર્મ ઉપર તમે લગાવી શકો ઘી અને આ ટાઈપનો કોઈ ચોપિંગ બોર્ડ હોય તમારા પાસે તો એના ઉપર પણ તમે ચીકીને વણી શકો છો અથવા તો થાળી પાછળ પણ વણી શકો છો ચીકીને. તો ચાલો હવે બનાવવાની શરૂઆત કરીએ, જેના માટે મેં અહીં ગેસ ઉપર કડાઈઓ લઈ લીધો છે, એનામાં એક જ ચમચી જેટલું દેશી ઘી લીધું છે. હવે ફ્રેન્ડ્સ, આપણે અહીં ગોળ લેવાનું છે, તો 150 ગ્રામ જેટલો મેં ગોળ લીધો છે. તમારા નારિયેલની ક્વોન્ટિટી બહુ વધારે હોય, એકદમ મોટું નારિયેલ હોય તો 200 ગ્રામ જેટલો ગોળ ઉમેરી દેજો અને બહુ મીઠાશવાળી જોઈએ તો 250 ગ્રામ ગોળ ઉમેરી દેજો. તો ફ્રેન્ડ્સ, અહીં ગોળને આપણે એકદમ સરસ રીતે મેલ્ટ કરવાનું છે. તો અહીં મેં પાણીને એ કશું જ નથી ઉમેર્યું, ફક્ત એક નાની ચમચી જેટલું દેશી ઘી ઉમેર્યું છે અને ત્યાર પછી ગોળના નાના નાના પીસ કરીને ઉમેરી દીધા છે, જેથી કરીને ગોળ જે છે એ જલ્દીથી મેલ્ટ થઈ જાય. જો તમને પાણી ઉમેરવું હોય તો 1થી 2 ચમચી જેટલું જ ઉમેરજો.
હવે ફ્રેન્ડ્સ, આપણે અહીં ગેસની ફ્લેમ ધીમી રાખી છે, કારણ કે હવે આપણે તેની ચાસણી કરવાની છે. તો ગોળની આજે આપણે ચાસણી લેશું. ચાસણી કરીને પણ આપણે એકદમ સરસ એવી સોફ્ટ ચીકી બનાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો અત્યાર સુધીમાં સારો લાગ્યો છે તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણો ગોળ મેલ્ટ થઈ ગયો છે. હવે 2-3 વખત આ પ્રોસેસ આપણે ચેક કરવાની કરવી પડશે. તો અહીં મેં 2-3 ડ્રોપ્સ પાણીમાં ઉમેરી દીધા છે અને આપણે ત્યાર પછી ઠંડુ થઈ જાય ને એટલે આમ હાથમાં લઈને આ રીતે ખેંચવાનું. જો બહુ ખેંચાતું હોય તો ફરી પાછું આ કડાઈયામાં ઉમેરી દેવાનું અને ફરી પાછી ચાસણીને થોડી આકરી કરવાની. તો થોડી વારમાં જ આપણે ફરી પાછું બાઉલમાં પાણી લઈ અને તેનામાં આપણે ચાસણીને ચેક કરીશું.
તો પાણીની જગ્યાએ તમે કોઈ પણ ચમચી અંદર નાખી અને ઠંડી કરી અને પછી એની મદદથી પણ તમે ચેક કરી શકો છો, જો આ રીતે ન ફાવતું હોય તો.
તો ફ્રેન્ડ્સ, ફરી પાછો આપણે 1-2 ડ્રોપ્સ ઉમેરી દીધો છે પાણીમાં અને ઠંડુ થાય એના પછી આપણે અહીં આ રીતે ખેંચવાનું. તો એકદમ તૂટી રહ્યો છે, તમે અહીં જોઈ રહ્યા છો. તો એકદમ સરસ એવો તાર જે છે એ તૂટી રહ્યો છે. તો તૂટવો જોઈએ એવી આપણે કડક ચાસણી કરવાની છે. હવે અહીં ફ્રેન્ડ્સ આપણે ઉમેરી દેવાનું છે ટોપરું, ફ્રેશ ખમણ. તો અહીં તમને જો સોફ્ટ ચીકી ન જોઈતી હોય તો આ જે ખમણ છે એ તમને જે આપણા ટોપરા આવે ને એકદમ સૂકા ટોપરા એનું કરવાનું, અથવા તો માર્કેટમાં તૈયાર મળે છે તો એ લઈ લેવાનું. અને જો સોફ્ટ ચીકી બનાવવી હોય તો તમે ફ્રેશ કોકોનટ જ લેજો, તો જ સરસ એવી સોફ્ટ બનશે, નહીંતર કડક થઈ જશે. અને હા ફ્રેન્ડ્સ, તમને કડક ટોપરાની ચીકીની રેસિપી જોવી હોય તો એ પણ મેં મારા ચેનલ પર અપલોડ કરી છે, તમે મારા ચેનલ પર જઈને જોઈ શકો છો. આનો વિડીયો પણ હું તમને આઈ બટનમાં આપી દઈશ. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે હવે મિક્સ કરવાનું છે. તો હવે અહીં ગેસની ફ્લેમ આપણી ચાલુ જ છે, આપણે બંધ નથી કરી, ધીમી કરી હતી. અને ફ્રેન્ડ્સ, અહીં તમે વિચારશો કે આ કડક થઈ જશે, પણ બિલકુલ કડક નહીં થાય, કારણ કે આપણે ફ્રેશ કોકોનટ લીધો છે ને તો એનામાં મોઇશ્ચર હોય, પાણીનો ભાગ હોય, એટલે એ પાણીનો ભાગ અહીં બળશે, જેથી કરીને આ જે ગોળનો પાયો છે, મતલબ કે ગોળની ચાસણી છે, એ બિલકુલ કડક નહીં થાય અને પરિણામે આ જે ચીકી છે એકદમ સોફ્ટ બનશે. આગળ હું તમને વિડીયોમાં તોડીને પણ બતાવીશ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં લગાતાર 3 મિનિટ સુધી તેને આ રીતે કડાઈયામાં જ પકવ્યું હતું. થોડી વાર વચ્ચે ધીમી ફ્લેમ કરી હતી અને મને એમ લાગ્યું કે પાણીનો ભાગ વધારે છે તો વચ્ચે વચ્ચે મેં હાઈ પણ રાખી દીધી હતી. હવે ફરી પાછી મેં ધીમી કરી છે. તો એવી રીતના મેં લગાતાર 3 મિનિટ સુધી પકવી લીધું છે આ મિશ્રણને. હવે 3 મિનિટ બાદ ગેસની ફ્લેમને બંધ કરી અને અહીં આપણે આ ચીક્કીને પાટિયા ઉપર એડ કરી દઈશું.
અથવા તો કોઈ પણ પાટલો હોય એ પણ તમને લઈ લેવાનો, જ્યાં તમે ચીકી વણવાના હો. તો હવે ફ્રેન્ડ્સ, આપણે થોડું હાથમાં ઘી લગાવી લઈશું, જેથી કરીને આ ચીકી આપણા હાથમાં ચોટે નહીં અને ગરમ ગરમ જ આપણે આ રીતે તેનો લુઓ કરી લેવાનો છે, મતલબ કે રોટલી જેવો શેપ આપી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે આ ટેકનિકથી નારિયેળની ચીકી બનાવશો ને તો ઘરના બધા જ વડીલ ખાઈ શકશે, કારણ કે આજે આપણે આ સોફ્ટ બનાવી રહ્યા છીએ. અને કડક ચીકીની રેસિપી પણ મારા ચેનલ પર છે. તો બસ આનામાં થોડી જ ધ્યાન રાખવાની છે કે જ્યારે આપણે કોકોનટ ઉમેરીએ ત્યારે આપણે પાછળ 3થી 4 મિનિટ માટે પકવવાનું છે. જ્યાં સુધી એમ ન લાગે કે કોકોનટનું પાણી જે છે એ બળ્યું નથી ત્યાં સુધી આપણે મિક્સ કરતું રહેવાનું. પછી તમને એમ ખ્યાલ આવે કે હવે આ બધું જ પાણી બળી ગયું છે ત્યારે ચીકીને બહાર કાઢી લેવાની અને પ્લેટફોર્મ ઉપર કે પાટલા ઉપર તેને વણી લેવાની. તો વણતા ટાઈમે વેલણ ઉપર પણ ઘી લગાવી દેવાનું અને જ્યાં વણો ત્યાં પણ ઘી લગાવી દેવાનું, જેથી કરીને ચીકી જે છે આસાનીથી નીચેથી નીકળી આવે, નહીંતર ચોંટી જશે. હવે ફ્રેન્ડ્સ, અહીં તમને ગોલ શેપ કે ચોરસ શેપ જેવો શેપ આપવો હોય, પાતળી કે જાડી તમને જેવી વણવી હોય એવી તમે વણી શકો છો. તો મેં અહીં ઝીણી જ વણી છે, બહુ જાડી તેને નથી વણી. તો અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ આવી આપણી ચીકી જે છે એ એકદમ ઝીણી વણાઈને રેડી થઈ ગઈ છે. હવે કાપા આપણે તરત જ નાખી દઈશું, પછી કાપા પ્રોપર નહીં થાય એટલા માટે. તો જ્યારે થોડી ગરમ હોય ને ત્યારે જ કાપા કરી દેવાના, કારણ કે અત્યારે તો ઠંડીની સિઝન છે એટલે આ ઠંડુ થતાં બિલકુલ વાર નહીં લાગે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ચોરસ એવા કાપા કરી લીધા છે. ચાકુ અથવા પીઝા કટરથી તમે કાપા કરી શકો છો. હવે અહીં તમે જોઈ રહ્યા છો કે ચીકી જે છે આસાનીથી નીકળી રહી છે. હવે હું 10-15 મિનિટ માટે તેને રેસ્ટ આપી દઈશ અને 10-15 મિનિટ બાદનો આ વિડીયો છે. આપણે ચીકીને અનમોલ્ડ કરીશું. હું તમને તોડીને પણ બતાવીશ કે કેટલી સોફ્ટ બની છે. તો યુટ્યુબ ઉપર આ રેસિપી કોઈએ શેર નથી કરી ફ્રેન્ડ્સ. તો વિડીયો જરાય પણ ગમ્યો તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને હા, ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો, જેથી આવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌપ્રથમ તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે આસાનીથી ચીકી જે છે એ નીકળી આવી છે અને હું તમને તોડીને પણ બતાવીશ કે કેટલી સોફ્ટ બની છે. આ તમે સ્ટોર પણ કરશો ને તો પણ તમે એક વીક 2 વીક સુધી તેને ખાઈ શકો છો. ડબ્બામાં સ્ટોર કરી ઉપર પ્લાસ્ટિકનું કંઈ પણ એવું ઢાંકી દેવાનું અને પછી ડબ્બાનું ઢાંકણું પેક કરવાનું, જેથી આ જે ચીકી છે એવી ને એવી સોફ્ટ રહે. અહીં તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે કેટલી સોફ્ટ છે. અગર ખેંચાતી હશે ને તો એ દાંતમાં ચોંટશે, પણ આ બિલકુલ નથી ખેંચાતી, એટલે બિલકુલ દાંતમાં નહીં ચોંટે અને આસાનીથી તમે આને ખાઈ શકશો. આના તમે લાડુ પણ બનાવી શકો છો. તમને પાથરવી ન હોય, વણવી ન હોય તો તમે તેના લાડુ પણ બનાવી શકો છો હાથમાં ઘી લગાવીને.
તો એકદમ સોફ્ટ આપણી ટોપરાની, મતલબ કે ફ્રેશ કોકોનટની ચીક્કી બનીને બિલકુલ રેડી છે. ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે હું લાડુને પર તોડી રહી છું તો એનામાંથી તાર નથી ખેંચાતા, એકદમ આસાનીથી તૂટી જાય છે અને ખાવામાં પણ સોફ્ટ બની રહેશે. તમે તેને સ્ટોર કરશો ને તો પણ તે સોફ્ટ જ રહેશે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આવા નવા વિડીયો માટે,
ત્યાં સુધી રજા લઈશું. આવજો બધા, જય શ્રી કૃષ્ણ.